ટોલ વધારા મુદ્દે સુરતમાં આમ આદમી પાર્ટીએ વિરોધ કર્યો. કામરેજ ટોલ નાકા પાસે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ મંત્રી અને સાંસદના પૂતળાનું દહન કરવાના હતા, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ વિરોધ શરૂ કરે તે પહેલા જ પોલીસે ટીંગાટોળી કરીને તેમની અટકાયત કરી.
દેશભરમાં વધેલા ટોલ ટેક્સના ભાવને લઈને કોંગ્રેસ બાદ હવે આમ આદમી પાર્ટી છે તે રસ્તા પર આવી છે અને વિરોધ પ્રદર્શન કરી રહી છે. હાલ છે તે ખાસ કરીને કામરેજ ટોલનાકા પર છે. દ્રશ્યોમાં જે રીતે જોઈ શકાય છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તે ટોલના વિરોધમાં હાલ છે તે વિરોધ કાર્યક્રમ કરી રહ્યા છે, પરંતુ પોલીસ છે તે હાલ તે લોકોને વિરોધ કરતા છે તે અટકાવી રહી છે. ખાસ કરીને જે રીતે ટોલ ટેક્સમાં વધારો થયો છે, અસહ્ય વધારાના લઈને હાલ છે તે ખાસ કરીને જે રીતે દ્રશ્યમાં જોઈ શકાય છે કે પોલીસ છે તે હાલ તમામ કાર્યકરોને છે તે અટકાવી રહી છે અને વિરોધ કરતા છે તે અટકાવી રહી છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે, પોલીસ દ્વારા ઘસડી ઘસડીને જે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તેને ગાડી સુધી લાવવામાં આવી રહ્યા છે અને તેમને છે તે વિરોધ કરતા હાલ છે તે અટકાવી રહ્યા છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે જે વિરોધ હતો, જે ટોલ ટેક્સ વધારાનો જે વિરોધ હતો અને તેને લઈને છે તે હાલ કામરેજ પોલીસ છે તે એક્શનમાં આવી છે અને વિરોધ કરતા અટકાવી રહી છે. ખાસ કરીને જેડી કથિરિયા છે, આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતા છે.
જો પોલીસ જો ભાજપના ઈશારે કામ કરે છે, ભાજપના ગુંડાઓને સાવરે છે પોલીસ.
જેડી, શું કહેશો, શેના માટે વિરોધ પ્રદર્શન?
જો
આજે અમારો પૂતળા દહનનો કાર્યક્રમ હતો, પોલીસે કોઈ કરવા નથી દીધો, અમને અહીંયા રસ્તામાં જ રોકી લીધા છે.
પોલીસની તાનાશાહી, આ પોલીસની તાનાશાહી તો સરકારના ઈશારે કામ કરે છે.
આ ટોલ મુક્ત કરવા માટે અમે લોકો માટે લડતા વ્યક્તિ છીએ, પરંતુ પોલીસને આગળ કરી અને અમને અટકાયત કરવામાં આવી છે. મુદ્દો છે અમારો જીજે ફાઈવ અને જીજે ઓગણીસ ને ટોલ મુક્ત કરવા માટે લોકલ વાહનો.
આ તમામ નાની જનતાને લૂંટવાના પ્રયાસ છે અને પોલીસ પણ તમે જોવો છો ભાજપના ઈશારે કામ કરી અને જનતા માટે લડતા લોકોને પકડી રહી છે. દારૂના અડ્ડાઓ ખુલ્લેઆમ ચાલે છે, બુટલેગરો ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છે અને આ ગુંડાઓ બિનકાયદેસર ટોલ ઉઘરાવી રહ્યા છે. ત્યાં પોલીસ શું કરે છે?
લડવા દેવામાં આવતા નથી.
તો જે રીતે જોઈ રહ્યા છો, હાલ છે તે પોલીસે તમામ જે વિરોધ કરી રહ્યા હતા આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમની હાલ છે તે અટકાયત કરી લીધી છે. ખાસ કરીને પૂતળા દહનનો કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો હતો. પોલીસે પૂતળા દહન થાય તે પહેલા જે આમ આદમી પાર્ટીના કાર્યકરો છે તેમની હાલ છે તે અટકાયત કરી લીધી છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.